Chhothaudepur જિલ્લાના કરાલી પોલીસે કારમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે વિદેશી દારૂ અને કાર મળીને કુલ રૂપિયા 9.61 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, TEAM JAGRUT સાથે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કરાલી પોલીસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિને થતી અટકાવવા માટે જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને પાવીજેતપુર તાલુકાના કરાલી પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈડી કે પંડ્યાએ પોલીસ સ્ટાફને પોલીસ મથક વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓને અટકાવવા અસરકારક કામગીરી કરવા માટે માર્ગદર્શન આપેલ. આ દરમિયાન પોલીસ સ્ટાફના માણસો રંગલી ચોકડી ઉપર રાત્રિ ચેકિંગમાં હતા. તે સમયે કલારાણી તરફથી એક સફેદ કલરની કાર ઝડપથી આવતી હતી. પોલીસે કારને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ડ્રાઈવરે ગાડી અટકાવ્યા વગર જ ઝડપથી આગળ નીકળી ગયો હતો. પોલીસને શંકા જતા તેનો પીછો કરતા થોડા અંતરે છોટાનગર પાસે નવીન બનતા ડામર રોડ તેમજ અંધારાનો લાભ લઈ કાર ચાલક ગાડીને રોડ પર મૂકીને જગ્યા પરથી ભાગી ગયો હતો. પોલીસે કારની અંદર તપાસ કરતા રૂપિયા 2,61,000નો દારૂ તેમજ ક્રેટા કારની કિંમત 7 લાખ મળીને કુલ 9.61 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.